રાધનપુર માં બે જૂથ વચ્ચે હિંસક અથડામણ પથ્થર મારો મહિલા ગંભીર રીતે ઈજાગ્રસ્ત જૂની અદાવત ને કારણે વિવાદ પોલીસે પરિસ્થિતિ કાબુ માં લીધી પાટણ જિલ્લા ના રાધનપુર શહેર માં એક જ પરિવાર ના બે જૂથ વચ્ચે જૂની અદાવત ને કારણે ઉગ્ર વિવાદ સર્જાયો હતો આ વિવાદ એટલો ઉગ્ર બન્યો કે હિંસક અથડામણ સાથે પથ્થર મારો થયો હતો અચાનક થયેલા આ હુમલા માં સમગ્ર વિસ્તાર માં ભય અને અફરા નો માહોલ સર્જાઈ ગયો હતો પથ્થર મારા ની આ ઘટના માં એક મહિલા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ હતી જેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે પ્રાથમિક માહિતી અનુસાર અન્ય કેટલાક લોકોને પણ નાની મોટી ઇજાઓ થઈ છે ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા શહેર અને આસપાસના વિસ્તારોમાં ભારે ચકચાર મચી છે ઘટનાની જાણ થતા જ પોલીસ તંત્ર મોટી સંખ્યામાં સ્થળ પર દોડી આવ્યું અને પરિસ્થિતિ કાબુ લેવા પગલાં પણ લેવા પડ્યા હતા પોલીસે હાલ શાંતિ સ્થાપિત કરી છે અને ઘટનાને લઈ મહિલાઓ તેમજ પુરુષો સામે ગુનો નોંધાવ્યો છે સ્થાનિકોમાં આ અથડામણને લઈ ભારે ભય અને ગભરાટ ફેલાયો છે સૂત્રોએ જણાવ્યું કે આ ઝઘડાનું મૂળ કારણ જૂની અદાવત હોવાનું સમય આવ્યો છે પોલીસ અધિકારીઓ લોકોમાં અપવ ન ફેલાવવાની તથા શાંતિ જાળવવાની اپિલ કરી છે તંત્ર દ્વારા પરિસ્થિતિ ઉપર કડક નજર રાખવામાં આવી રહી છે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે કડક પગલા ભરવામાં આવશે જેટા સેમી એન દે ગામ મુખ્ય તત્વનો આત્ય રેડીસો ઉપર પથ્થર મારો કરકી ગોળથી પોલીસ ની પકડી હજી સુધીમાં બાર મોરજી सोनी रतन पूनम आ पुलिस ने पकड़ती बार से बने तो शेयर कर दी मित्रों वीडियो ने